હેલો ફ્રેન્ડ, કેમ છો? I hope બધા મજામાં છો. તો આપ ફ્રેન્ડ પહોંચી ગયા છે રેલવેનું જે, તો તમને તમારી હંગાથી શેર કરું જે વેલ્ડિંગ થાય છે તે.
भैया लाइनर लगा दो जरा, क्या नाम है, अमित, वो लाइनर सही कर दो यार, लाइनर गिर उधर रहने दो, उधर बोल लगा।
તો પાટાનું વેલ્ડિંગ કરવાનું કામકાજ ચાલી રહ્યું છે, તમે જોઈ શકો છો.
ना लटको वो है आप फर्क जाए।
તો જોડી જઈએ કઈ રીતનું પાટાનું કામકાજ ચાલુ છે.
अरे भाई पीछे लगाओ एक स्टैंड।
खोल ले आगे।
कोई तो खोलो यार, स्टैंड तो एक और
તો અહીંયાથી નજીક લઈ જવામાં આવશે પાટો.
अरे महाराज कल बहुत टाइट चल रहा हूँ। महाराज तो हंस के दिखा देते थे।
તો જો આ પેલું ચેવડું મોટું મશીન છે,
अरे महाराज जी इतनी तगड़ी मशीन चला रहे हैं आप, तुम्हें पते।
જોઈ લે.
हाँ।
તો સરસ મજાનો વિડીયો રહેવાનો છે. લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો ચાલુ થઈ ગયું મશીન, તમે જોઈ શકો છો કઈ રીતે મશીન કામકાજ કરી રહી છે.
ये लाइनर निकलवा दो ना, दोनों में लाइनर निकाल दो, का टाइम आ रहा माइनस हो रहा जो।
તો તમે જોઈ શકો છો કે કઈ રીતે કામ કરે છે. તો જરૂર પ્રમાણે પાછું લઈ જાય છે. તો આપણો વિડીયો દસ મિનિટથી પંદર મિનિટનો રહેવાનો છે. તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો તમે જોઈ શકો છો કેવડું મોટું મશીન છે અરે, જે પાટા વેલ્ડિંગ કરવાનું કામકાજ કરી રહી છે. તો તમે જોઈ શકો છો. તો હવે પાટા ખેંચશે. હાઈ બ્રેકિંગ સિસ્ટમ સબ જે આ મશીન છે એનું હાઈ બ્રેકિંગ સિસ્ટમ એક મિનિટની અંદર ચોંટી જાય, તમે જો ફાસ્ટ. તો આ જેક સિસ્ટમ લાગે છે. તો ખેંચશે, તમે જોઈ શકો છો. પાટો પાટ આવવા માંડ્યો, નજીક જાય છે, તમે જુઓ.
એ જોઈન્ટ ઓકે રેડી.
बस सब्बल लिया, सब्बल लाओ जरा यार, सब्बल लिया भैया, आके सब्बल लाओ एक बार।
તો પાટો કમ્પ્લીટ ચોંટી ગયો, તમે જોઈ શકો છો.
आप पलट दो।
અબ આર્યા પાટાની વારી આવી, તમે જુઓ.
नहीं आई भाई, सब्बल लिया।
તો આર્યા પાટાની વારી આવી, તો એ પણ ખેંચવામાં આવશે.
ना ले, चलो आगे चलो, हाँ थक गया माथा तो ढीला करो।
તો ધીરે ધીરે વિજાપુર રેલવે સ્ટેશનનું કામ ચાલી રહ્યું છે.
चलो भाई चलो चलो तुम आगे। अरे हटाओ उसको, निकालो बाहर करो
અભી આ પાટાની વારીએ તમે જુઓ,
बस, हटा दो।
તો પાછું પેલું મશીન પાછું લાવવામાં આવશે, તમે જુઓ. તો કન્ટિન્યુએટ આપણો વિડીયો રહેવાનો છે. તો ફ્રેન્ડ, તમે જુઓ, મશીન પાછું આવવા માંડ્યું.
इधर लाओ यार सब्बल, ये खड़े हो हम तो वजन तुम्हारा नहीं, इससे बड़ा जो वजन तो थोड़ा पता
कहाँ लगा दो यार।
તો આ પણ પાટાની વારી આવી ખેંચવા માટે.
सब्बल।
તો તમે જુઓ, તો આપણા વિજાપુરની અંદર રેલવેનો નવો નવો મશીન આવે છે, તો તમે જોઈ શકો છો.
बस पूरा लगाओ लगाओ।
તો આ પાટાની વારી આવી, તમે
बैरिंग सही है, बैरिंग सही है, चेंज करो स्टैंड की। तब इसमें क्या दिक्कत है स्टैंड?
તો વો સ્ટેન્ડ હે.
तब दिक्कत क्या है? तो उसको चला के नहीं रहा,
તો આ બેલ્ટ લગાવવાનું કામકાજ કરે છે, તમે જુઓ. ઊંચું કરશે એવો પાટો,
अरे यार माँ चुद गई हमारी।
अभी बदली गई ना, अभी तुमने देखा उसको, भाई क्या खोल दिए क्यों
बारह बात ही नहीं है।
તો પાટો ઊંચો કરશે, તમે જુઓ.
है? हाँ तुमने नए नए कपड़े पहने, क्या बात है, क्या लग रहा दिखने के लिए जा रहे हो?
हाँ साइड में पड़ाएगा, साइड में पड़ाएगा।
हाँ जोर से दूसरी पे जोर से लगा दिया। चलो तुम दोनों निपट जाते हैं, पैसा हम देंगे। बस हम मोबाइल हमारे पास खड़े रहना पहले दादा खरीद।
એ પાટા બી જો આ પણ પાટો ખેંચવાનું ચાલુ થઈ ગયું છે, તમે જુઓ.
હવે જોઈન્ટ, ઓકે, રેડી.
वाला इधर कर दो,
તો અભી બે બે પાટા નજીક જોઈન્ટ થઈ ગયા, તમે જોઈ લો.
आइए आइए आ जाएगा वाला इधर करिएगा
તો આપણે મશીનના જોડે જોઈએ કે મશીન કઈ રીતનું છે, જોઈએ. જોઈ લો કેટલું heavy machine, high braking system છે, કેટલું હેવી મશીન હતું. તમે જો બે પાટા ઉપર જે હેડ વસ્તુ સ્પેશિયલ રેલવે માટે જ આ મશીન બનાવેલું લાગે, તમે જુઓ, કારણ કે જ્યાં ઉપર જાય એટલે ટાયરનું કામ એનું કરવાનું ચાલુ કરી દે. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે આગળથી તમને એ મશીનનો લુક દેખાડી દઉં. તો જો આગળ પણ કામ ચાલુ જ છે રેલવેનું. તો ફ્રેન્ડ, તમે જોઈ શકો છો કઈ રીતે કામ ચાલુ છે.